સોનું ક્યારે સસ્તું થશે ઉત્તરાયણ માં આટલો થઈ જશે પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ કારણ કે મિત્રો સોનાનો ભાવ દિવસે ને દિવસે વધારા તરફ જઈ રહ્યો છે તેવામાં વાત કરીએ તો સોનાના ભાવમાં મિત્રો સતત વધઘટ ચાલુ છે આજે એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બરે જેની કિંમતો થોડો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો સોનામાં રસ ધરાવતા હોય છે કારણ કે મિત્રો જે મિત્રોએ રોકાણ કરી લીધું છે તેવા મિત્રો હજુ સોનાના ભાવ વધારા તરફ જવાનું વિચારી રહ્યા છે અને જે મિત્રોને હજુ રોકાણ કરવું હોય તેવા મિત્રો હજુ સોનાનો ભાવ થોડો ઘટે ત્યારે

દરમિયાન સૌથી મોટા સમાચાર આવી ગયા છે તે પહેલા મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા અભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે કેવી રીતના વધારો થશે શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે

અને રાષ્ટ્રપતિ બસર અલ અસદના અને તેમના પરિવાર સાથે દેશ છોડીને ભાગી ગયા છે એવું માનવામાં આવે છે કે ત્યાં વધુ સ્થિતિ વસણી છે સીરિયા ઘણા સમયથી ગૃહ યુદ્ધની આગમાં સળગી રહ્યું છે અને મિત્રો વાત કરીએ તો અમેરિકા ઇઝરાયલ ઈરાન રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે આવી સ્થિતિમાં તત્ખાબ અલર્ટની અસર માત્ર મધ્ય પૂર્વ જ નહીં પરંતુ અમેરિકા અને રશિયા

મહિનાઓ માટે સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ પીળી ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે જે મિત્રો મિત્રો ચીનના અને આગળ આપણે વાત કરી કે સીરિયાની રાજધાની તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતોમાં ફરી એકવાર ઝડપથી વધારો થઈ શકે છે ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ વર્ષના પ્રથમ છ મહિનામાં જ્યારે પાડોશી દેશ

પ્રકાશિત કરે છે જે બેંકર્સ અને બુલિયન ટ્રેડર્સ માટે વૈશ્વિક હોય છે તેની અંદર મિત્રો જેવો ફેરફાર જોવા મળતો હોય તેવો મિત્રો આપણને આપણી સરાફા બજાર તેમજ મિત્રો ગુજરાતની બજારમાં આપણને એવો ફેરફાર જોવા મળી શકે છે તેમજ મિત્રો અમેરિકામાં જે આંતર રાષ્ટ્રીય બજાર અને મિત્રો આપણે જે સ્થાનિક બજારની અંદર જે ભાવમાં ફેરફાર હોય તેનું મહત્વનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો લોકલ બજારમાં એક ચાલતું હોય છે કે જે સોનાના ભાવને મિત્રો ઊંચી રાખતા હોય છે જે મિત્રો સોનાના ભાવને તરત જ નીચી સપાટીએ લથી નહીં આવતા જે મિત્રો ઊંચી સપાટીએ જો સોનું તોડે તે જ સપાટીએથી મિત્રો સોનાના ભાવ ઘટીને બીજી સપાટી આવે છે તે જ સમયે વાત કરીએ તો આપણા દેશમાં ઇન્ડિયન બુલિયન ડાયમંડ જ્વેલર્સ એસોસિએશન સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આયાત ડ્યુટી અને અન્ય કર ઉમેરી છૂટક વિક્રેતાઓને સોનું આપવામાં આવશે તે દર મિત્રો નક્કી કરતું હોય છે અને સોનાના ભાવની અંદર ભયંકર ઉથલપાથલનો માહોલ પણ જોવા મળતો હોય છે તેમજ મિત્રો વાત કરીએ તો જે મિત્રોને સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે એક અગત્યનો પ્લાન્ટ આવી ગયો છે જે મિત્રો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ કહી શકાય કે એસઆઈપી પ્લાન્ટ મુજબ જો તમે મિત્રો સોના અને ચાંદી ની અંદર રોકાણ કરો તો મિત્રો મેળવીએ ફરી એકવાર કહી દઈએ કે જે મિત્રો હજી આપણી ચેનલ ઉપર નવા હોય જે મિત્રો એ આપણી ચેનલ ને નથી કરી તેવા મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર આવીને આવી જ દરરોજ સોના ચાંદી

જે મિત્રો કાલની જોઈએ તો બાવીસ કેરેટ એક કિલો ચાંદી ચાંદીના ભાવ પંચ્યાસી હજાર ચારસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ આજે થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે તો શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેર નું નામ લખી દો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના ચાંદીના ભાવ મળી રહે દરરોજ ના સોના ચાંદીના ભાવ જાણવા અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી